તાજેતરમાં અમદાવાદમાં બનેલી કરુણ પ્લેન ક્રેશ દુર્ઘટનાને પગલે સમગ્ર રાજ્ય શોકમાં ગરકાવ છે. આ ગમગીની માહોલ વચ્ચે દર વર્ષે ભવ્યતાથી ઉજવાતી ભગવાન જગન્નાથજીની રથયાત્રા આ વર્ષે અત્યંત સાદગીપૂર્ણ રીતે યોજવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઇસ્કોન મંદિર અમદાવાદના ટ્રસ્ટી પૂજ્ય નિત્યાનંદ સ્વામીજીએ આ દુર્ઘટનામાં દિવંગત થયેલા આત્માઓ પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા અને આ શોકપૂર્ણ વાતાવરણને ધ્યાનમાં રાખીને આ અંગેનો વિશેષ સંદેશ પાઠવ્યો છે. બાર જૂનના રોજ અમદાવાદમાં એર ઇન્ડિયાના Boeing seven eight seven eight Dreamliner વિમાનના ક્રેશ થવાથી બસો ને ચાલીસથી પણ વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. આ હૃદયદ્રાવક ઘટનાને સૌને હચમચાવી દીધા છે. આ ગંભીર અને સંવેદનશીલ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ઇસ્કોન મંદિર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે કે રથયાત્રાના ઉત્સાહ અને ભવ્યતાને બદલે શોક અને શાંતિના માહોલમાં સાદગીપૂર્ણ રીતે ધાર્મિક વિધિઓ કરવામાં આવશે. પૂજ્ય નિત્યાનંદ સ્વામીજીએ તેમના સંદેશમાં જણાવ્યું કે અમદાવાદમાં થયેલી પ્લેન ક્રેશની ઘટના અત્યંત દુઃખદ અને કરુણ છે. આ દુર્ઘટનામાં જેમણે પોતાના જીવ ગુમાવ્યા છે તે તમામ આત્માઓને શાંતિ મળે અને તેમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવી અમારી ભગવાન જગન્નાથજીને પ્રાર્થના છે. તેમણે ઉમેર્યું કે આવા સંવેદનશીલ સમયે ભવ્ય ઉજવણી કરવાનું યોગ્ય નથી, તેથી અમે રથયાત્રાને અત્યંત સાદગીપૂર્ણ રીતે યોજવાનો નિર્ણય કર્યો છે. ભક્તોને વિનંતી છે કે તેઓ ઘરે રહીને જ ભગવાનનું સ્મરણ કરે અને દિવંગત આત્માઓની શાંતિ માટે પ્રાર્થના કરે. આ વર્ષે રથયાત્રામાં જાહેર શોભાયાત્રા કાઢવામાં આવશે નહીં. તેના બદલે મંદિર પરિસરમાં જ મર્યાદિત સંખ્યામાં પૂજારીઓ અને ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં પરંપરાગત પૂજા અર્ચના અને રથ પરિભ્રમણ કરવામાં આવશે. ભક્તોની ભીડ ટાળવા અને શોકના માહોલનું સન્માન કરવા આ નિર્ણય લેવા.
इस्कॉन मंदिर के द्वारा परंपरागत तरीके रथ यात्रा सत्ताईस जून को बड़ौदा रेलवे स्टेशन से निकलेगा दो बज के पचास मिनट पे। लेकिन जो बारह तारीख को विमान हादसा हुआ, ये हादसा हम सब के लिए एक बड़ा दुखदाई है, असहनीय है, असहनीय है और सबके हृदय को विदीर्ण कर दिया है। तो मंदिर ने सर्वप्रथम मंदिर और मंदिर के भक्तों के द्वारा, परिवार के द्वारा उन सब के लिए हम सब एक शोक व्यक्त करते हैं और उनके परिवार के लिए भगवान से प्रार्थना करते हैं कि सहन शक्ति दे। और जो ये दुर्घटना हुई, ये घटना को लेकर के मंदिर ने डिसाइड किया है कि रथ यात्रा भगवान की सादगीपूर्ण निकलेगी। सादगीपूर्ण मतलब पूरा समाज होगा, भगवान जगन्नाथ जी के पूरा बड़ौदा समाज होगा।
रथ के ऊपर भगवान होंगे, उनकी आरती पूजा श्रृंगार होगा, रथ के पीछे प्रसाद जो वितरण होता है वो भी होगा, लेकिन मंदिर के आगे सब कीर्तन करते हुए भगवान का उद्घोष करते हुए चलेंगे। किसी प्रकार का कोई गाजा बाजा ढोल ताशा ये सिस्टम वो सिस्टम ये सब नहीं रहेंगे, क्योंकि समाज में जब खुशहाली होती है, प्रसन्नता होती है, तब तब ये अच्छा लगता है। लेकिन ऐसी घटना हुई है तो इसको ध्यान में रखते हुए मंदिर ने फैसला लिया है।